ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ભાલે તિલક ચંદ્ર શોભે, હાથમાં છે ત્રિશૂલ. ભાલે તિલક ચંદ્ર શોભે, હાથમાં છે ત્રિશૂલ. મીઠી રસ છે ભરેલી શિવની વાણી લાગે, શિવની વાણી લાગે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. કાને કુંડળ સર્પની માળા પહેરી છે અદ્ભુત, કાને કુંડળ સર્પની માળા પહેરી છે અદ્ભુત. શિવ તાંડવ નાચે ને ચૌદ ભુવન ગાજે, ચૌદ ભુવન ગાજે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ગણેશ કાર્તિક જોવા આવ્યા, આવ્યા પાર્વતી માત. ગણેશ કાર્તિક જોવા આવ્યા, આવ્યા પાર્વતી માત. શિવ જંગલના જોગી, ભાંગ ધતુરાના ભોગી, ભાંગ ધતુરાના ભોગી. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે. હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નાથ, હર હર શંભુ હર હર શંભુ ગુંજી ઉઠે નાથ. પગે ઘૂઘરા બાંધીને નંદી નાલ નાચે, નંદી તાલ નાપે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે. પગે ઘૂઘરા બાંધીને નંદી તાલ આપે, નંદી તાલ આપે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે. ડાક ડમરું વાગે ને શિવ તાંડવ નાચે, ભોળો તાંડવ નાચે. મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે, મને વાલું વાલું શિવજીનું નામ લાગે.
આવા ને આવા વધુ ભજનો સાંભળવા માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.